અને એના માટે પણ લોકો કેટલા પ્રશ્નો ઊભા કરતા હોય છે. એ બધા એના જીવનને ધિકાર હોય એવું લાગે. જે આપણી રાષ્ટ્ર માટે, આપણા સૈનિકો માટે, આપણા સૈન્ય બલ માટે પણ પ્રશ્નો ઊભા કરે, એ બધા એનું જીવન જીવન કહી શકાય? એ મા ભારતીના બધા સંતાનો, એ મા ભૌમના બધા સંતાનો. આપણને પણ બધાએ ગૌરવ હોવું જોઈએ કે અમે હિમાલય અને ગંગાના સંતાનો છે.
ओ काले गोरे का भेद नहीं, अरे दिल से हमारा नाता है। कुछ और ना आता हो हमको, हमें प्यार निभाना आता है। जिसे मान चुकी सारी दुनिया, जिसे मान चुकी सारी दुनिया, मैं बात वही दोहराता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। है प्रीत जहाँ की रीत सदा, मैं गीत वहाँ के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
ને આપણે ગૌરવથી કહીએ છીએ, હમ જીએંગે ઓર મરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે એ વતન તેરે લીએ.
ओ दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए।
મેરા
मेरा रंग दे बसंती चोला, रंग दे रंग दे रंग दे बसंती चोला माई रंग दे।
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना। ओ हाँ, એમનું કાર્ય છે. અને એના માટે પણ લોકો કેટલા પ્રશ્નો ઊભા કરતા હોય છે. એ બધા એના જીવનને ધિકાર હોય એવું લાગે. જે આપણી રાષ્ટ્ર માટે, આપણા સૈનિકો માટે, આપણા સૈન્ય બલ માટે પણ પ્રશ્નો ઊભા કરે, એ બધા એનું જીવન જીવન કહી શકાય?
એ માં ભારતીના બધા સંતાનો, એ માં ભૌમના બધા સંતાનો. આપણને પણ બધાએ ગૌરવ હોવું જોઈએ કે અમે હિમાલય અને ગંગાના સંતાનો છે. અને આપણા બધાની ફરજ છે જ્યાં ત્યાં કચરો ન કરીએ, આપણી નદીઓને સ્વચ્છ રાખીએ. આપણું જીવન તો પવિત્ર હોય, સ્વચ્છ હોય, પણ આપણા રાષ્ટ્રને પણ આપણે સ્વચ્છ રાખીએ, નિર્મળ રાખીએ, પવિત્ર રાખીએ. આપણી ફરજ છે. વ્યક્તિથી પણ વિશેષ છે રાષ્ટ્ર. આ દેશ માટે લોકોએ કેટલા લોકોએ પોતપોતાના બલિદાનો આપ્યા, પોતાના પ્રાણોની આહુતિ આપી, પોતાના પરિવારો આપ્યા. એના આપણે બધા ઋણી છીએ.
ये धरती है जहाँ ऋषि मुनि जपते हरि नाम की माला। हरि ओम हरि ओम हरि ओम हरि ओम। ये धरती है जहाँ ऋषि मुनि जपते हरि नाम की माला। यहाँ किसी नगर में किसी द्वार पर कोई न ताला डाले, यहाँ कोई न डाला डाले। यहाँ सूरज सबसे पहले आकर डाले अपना डेरा। वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा,
वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
તો આપણે એના સંતાનો છીએ, એનું આપણને ગૌરવ હોય, એનું અભિમાન હોય આપણને. આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને બધા એને ભારત ભૂમિમાં જન્મ મળ્યો. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. જે ધરતી ઉપર રામ અને કૃષ્ણ આવ્યા, ભગવાનને પણ જે ધરતી ઉપર આવવું ગમે એવી આ ધરતી છે. એની મર્યાદાનું આપણે જતન કરીએ, એનું પાલન કરીએ. રાષ્ટ્રની જે સંપત્તિ છે એનું સંરક્ષણ કરીએ, એનું સંવર્ધન કરીએ, એનું સંપોષણ કરીએ. એ આપણી ફરજ છે એક ભારતીય તરીકે, એક નાગરિક તરીકે. અમને અને આપણા બાળકોને પણ એ જ શીખવાડીએ. આપણે વિદેશની ધરતીમાં જઈએ તો કેવા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરીએ છીએ, પણ એ જ માણસ પાછો આપણા દેશમાં આવે ત્યારે ગમે ત્યાં કચરો નાખે, ગમે ત્યાં થૂકે.
ત્યાં જઈને નિયમો પાડી છે તો આપણા દેશમાં કેમ નહીં? સરકાર કેટલું કરી શકે? 145 કરોડ વસ્તીનો આ દેશ, આ કોઈ સામાન્ય નથી. અને આજે તો આપણા ભારત દેશનું સ્થાન એવી જગ્યા ઉપર છે, એવા સ્થાન ઉપર છે કે વિશ્વના દેશના લોકોએ પણ એની નોંધ લેવી પડે, એની નોંધ લેવી પડે. આ કોઈ રાજકીય પક્ષને પ્રોત્સાહન આપવા માટેની વસ્તુ નથી, પરંતુ જે છે એ છે. એનું આપણે ગૌરવ હોવું જોઈએ, એ અસ્મિતાનું.